હલો રમણીકભાઈ,
હાજી બોલો ભાઈ, આપને શું પ્રશ્ન હતો?
મારો પ્રશ્ન એ કે અમે લોકો આ જીતી ગયા સમજ્યા, નોંધ રદ કરવાનો ઓર્ડર આવ્યું છે.
કયો કેસ કયો કેસ છે?
બેનનું નામ રહી ગયું હતું વારસાઈમાં,
એટલે મારી સાથે વાત થઈ હતી એ પેલા?
એ આના માટે નથી થઈ. એ તો આપણે એકવાર થઈ હતી જમીન, પાંજરાપોળની જમીન જે કોકે દામ ચડાવ્યા હતા ત્રીસ હસ્તેવાળા હોય, એ આપણે વાત થઈ હતી.
હા હા, અચ્છા, એ છૂટી થઈ ગઈ જે વાત થઈ હતી?
હા, એટલે એ ત્રીસ નામ નીકળી ગયા હતા. વળી પાછા એનો અપીલમાં ગયા હતા ભુજ, એ પણ હારી ગયા ત્યાં.
વાહ સરસ, હાલો જીતી ગયા ને ટૂંકમાં આપણે.
હા, એ જીતી ગયા આપણે.
સરસ સરસ, હાલો આનંદ થયો. બીજી વાત કરો હવે.
બીજી સમાજ પોતાની, મારી પોતાની હતી પપ્પાના નામની, અમે નવ વારસદાર હતા, તો આઠના નામ ચડાવેલા હતા ભાઈએ, અને ભાઈએ વેચી નાખી હતી પાવરનામા પાવરનામાથી ઓગણીસો ને ચોરાણુંમાં.
હમ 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 બરોબર છે. કેટલા વર્ષ પહેલાનો કેસ છે? ઓકે. હમ
તો પછી હું અત્યારે દસ બાર વર્ષથી કેસ ચાલતો હતો મારો,
હમ
અને બે હજાર ત્રેવીસમાં પાછું મેં ડીસીમાં કેસ કર્યો હતો, ડેપ્યુટી કલેક્ટરમાં.
ઉભા રહ્યો ઉભા. કઈ સાલનો કેસ હતો કીધું?
આમ તો જમીન તો વેચાણી હતી ઓગણીસો ચોરાણુંમાં,
નહીં નહીં, આ જે ભાઈઓના નામ નીકળી ગયેલા એ કઈ સાલમાં નીકળી ગયા?
ઓગણીસો ચોરાણું, નાઇન્ટીન નાઇન્ટી ફોર.
ચોરાણું. તમે કેસ કઈ સાલમાં દાખલ કર્યો?
કેસ બે હજાર ત્રેવીસમાં કર્યું.
બસ, તો એમાં તો તમારી હાર થઈ હોય, એમાં તમને ન સાંભળાવે ડેપ્યુટી કલેક્ટર.
નહીં, જીત થઈ ને, નોંધ રદ થઈ ગઈ બધી,
હા, નોંધ રદ થઈ ગઈ, બરોબર છે. કયો હવે આગળ?
કારણ કે બે દિવસે આ લોકો પાડી હતી,
અચ્છા અચ્છા, હા હા હા, બરોબર છે.
બે વાર દસ્તાવેજ કર્યા હતા એ લોકો એક જ દિવસે.
હા, એટલે એ ફ્રોડ ફ્રોડ જ કહેવાય એ.
હા,
એટલે એ સરસ, હાલો સરસ ચુકાદો આવી ગયો. આગળ કયો હવે?
તો હવે એ નોંધ રદ કરવાનો ઓર્ડર આવી ગયો છે, પંદર દી થયા.
હમ તમામ નોંધો રદ થશે અને મૂળ નોંધ પાછી ચડશે.
હા હા, પછી વાર્તા કરવી પડશે મારી ભાઈઓની,
મને એ કેસની પીડીએફ નાખો નાખી.
નાખી છે મેં પીડીએફ.
ઓકે, જોઈ લઈશ, આજે જોવાનો ટાઈમ નથી રહ્યો.
હા, ઓકે ઓકે, નો પ્રોબ્લેમ.
હા, હવે પૂછો, શું પૂછવું છે એમાં?
અને વારસાઈ ચડાવીને પછી કબજો લઈ શકીએ ને અમે?
હા, લઈ શકો, સવાલ જ નથી. હા,
ઓકે ઓકે, thank you સાહેબ, આભાર.
ભલે આવજો. હા.
હા હા.